જૂનાગઢમાં પોલીસ કર્મીઓની જ દાદાગીરીનો મામલો સામે આવ્યો છે. માહિતી અનુસાર રણજીત વાઘેલા અને નીતિન બાંભણિયા નામના બે પોલીસ કર્મીઓ પ્રખ્યાત બુટલેગરને ગાંધીનગરથી અમરેલી લઈ જવાને બદલે જૂનાગઢ ઘરે ઉતારીને ત્યારબાદ જૂનાગઢની સાબરીન હોટલમાં પહોંચ્યા હતા, જ્યાં દારૂ પીને દાદાગીરી કરતા તેઓ સીસીટીવીમાં કેદ થયા હતા. આ મામલે હોટેલ માલિકની ફરિયાદના આધારે જૂનાગઢ બી ડિવિઝન પોલીસે આ બંને પોલીસ કર્મીઓની અટકાયત કરી હતી. આ મામલે અમરેલી એસપી દ્વારા રણજીત વાઘેલાને સસ્પેન્ડ પણ કરાવ્યા હોવાનું સામે આવ્યું છે. બી ડિવિઝન પોલીસે રણજીત વાઘેલા અને નીતિન બાંભણિયાની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે.
અમરેલી હેડક્વાર્ટર પોલીસના કર્મચારી રણજીત નાનજીભાઈ વાઘેલા અને અન્ય નીતિન ગુસાભાઈ બાંભણિયા, આ લોકો જે બુટલેગર હાલ અમરેલી જેલમાં હોય ધીરેન કારિયાનો જાપ્તો લઈ અને ગાંધીનગર ગયેલા હોય. ગાંધીનગરથી તેમને પરત અમરેલી જવા હોય, પરંતુ તેમના બદલે આ લોકો છે જુનાગઢ આવેલા અને ત્યારબાદ છે એ આ ધીરેન કારિયા પોતાના ઘરે હોય, જ્યારે આ આમની પૂછપરછ દરમિયાન આ લોકો છે આ રેસ્ટોરન્ટમાં આવેલા અને માથાકૂટ કરેલી. તો આ દિશામાં છે હાલ બી ડિવિઝન પીઆઈ તપાસ કરી રહેલા છે. એક મુખ્ય આરોપી રણજીત નાનજીભાઈ વાઘેલા, તેની ધરપકડ કરવામાં આવેલી છે. પૂછપરછ દરમિયાન પોતે આ દારૂ છે એ ચેમ્પિયન ઉર્ફે અમિત ધીરુભાઈ રાઠોડ પાસેથી લાવેલાની હકીકત જણાવેલી છે. તો હાલ આ અમિત રાઠોડને પણ રાઉન્ડ અપ કરવામાં આવેલો છે અને આગળની તપાસ બી ડિવિઝન પીઆઈનો કરી રહેલ છે.